નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને એક રિક્વેસ્ટ, જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં મિત્રો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો શરૂઆત કરી આઈએમપી રાજ્યશાસ્ત્ર ધોરણ 12. નીતિ આયોગની રચના શા માટે કરાઈ? જે નીતિ આયોગની રચના કરાઈ શા માટે કરાઈ? નંબર 2, રાજકીય પક્ષોના કાર્યો જણાવો. નંબર 3, રાજકીય પક્ષના લાભ અને ગેરલાભ જણાવો. વિરોધ પક્ષનું કાર્ય મહત્વ સમજાવી તેના કારણો. મિત્રો આ પ્રશ્ન 5 ગુણની અંદર તમને પૂછાશે. દાબ જૂથ એટલે શું એ સમજાવો. આ પ્રશ્ન મિત્રો તમને 2 થી 3 ગુણની અંદર પૂછાવાની સંભાવના છે. હવે મિત્રો આગળ જે પ્રત્યક્ષ ચૂંટણી કોને કહેવાય છે એ તમારે 2 ગુણની અંદર પૂછાશે. સ્ટેટ ફંડિંગ એ પણ 2 ગુણની અંદર પૂછાશે. પછી ચૂંટણીનું મહત્વ અને ચૂંટણીના પ્રકારો એ 3 ગુણની અંદર પૂછાવાની સંભાવના છે. પ્રાદેશિક અસમતુલા ઊભી થવા પાછળના પરિબળો આ પણ 5 ગુણની અંદર પૂછાવા શકે છે પ્રશ્ન. રાજકીય હિંસા એ પણ 2 થી 3 ગુણની અંદર છે. નીતિ આયોગ એટલે શું એ પણ તમારે 2 ગુણની અંદર પૂછાશે. ભારતમાં જિલ્લા વિકાસની એજન્સીઓ આ પણ 3 ગુણની અંદર પ્રશ્ન પૂછાશે. મહિલા કલ્યાણ અને વિકાસની નીતિઓ આ 5 ગુણનો પ્રશ્ન મિત્રો છે, 5 ગુણનો છે. પછી પ્રત્યક્ષ એટલે શું એ સમજાવવાની વાત કરી છે. 2 થી પ્રત્યક્ષ એટલે શું તો 2 ગુણમાં અને સમજાવવાની વાત કરી એટલે 3 આવી શકે પ્લસ 1. પછી સર્વગ્રાહી વિકાસનું આધુનિક મોડલ એ પણ મિત્રો 3 ગુણની અંદર પ્રશ્ન છે. વિકાસનો અર્થ આપી તેની વિભાવનાઓ, તો એની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો એ પ્રશ્ન પણ આપણો 5 ગુણની અંદર પૂછાઈ શકે છે. ભારતીય વિદેશ નીતિના પાયાના સિદ્ધાંતો જણાવો, તો એની અંદર પાયાના સિદ્ધાંતોની વાત કરી છે તો પાયાના સિદ્ધાંતો વિદ્યાર્થી મિત્રો જો જોવામાં આવે તો એ પણ આપણને 3 ગુણમાં પૂછાશે. ભારત પાકિસ્તાનના સંબંધો આવી શકે અથવા કોઈ પણ એક સંબંધ 2024ની અંદર વિદ્યાર્થી મિત્રો જે બાંગ્લાદેશ અને એના ભારત સાથેના સંબંધો કયા હતા એ પૂછવાનું હતું, પણ આ વખતે કદાચ મારા આઈડિયા પ્રમાણે ભારત પાકિસ્તાનના સંબંધો આવી શકે છે, પણ બીજા એકવાર તમે સંબંધો ખાસ વાંચજો, 3 ગુણમાં આવી શકે છે. પછી સાર્ક એટલે શું, પછી બ્રિક્સ એટલે શું અને G20 આ તો આઈએમપી એટલે મોસ્ટ આઈએમપી કહી શકાય, પરીક્ષામાં હશે હશે ને હશે જ વિદ્યાર્થી મિત્રો, 100% હશે. ફરી બર્લિન કટોકટી.
સંયુક્ત રાષ્ટ્રના સિદ્ધાંતો જણાવો. સંયુક્ત રાષ્ટ્ર સામેના પડકારો, ક્યુબા કટોકટી જે આગળ વાત કરી કે ક્યુબા કટોકટી સમજાવો, ક્યોટો પ્રોટોકોલ પણ સમજાવો. પછી ચિપકો આંદોલન છે, જૈવિક અજૈવિક કુદરતી સંસાધનો, શાંતિ એટલે શું, 73માં અને 74માં બંધારણીય સુધારા અને જિલ્લા વિકાસની એજન્સીઓ જણાવવાની છે. સંગીત અને અસરકારક લોકમત માટે જરૂરિયાતો એની વાત કરી છે. હવે મિત્રો, આ સંગીતની જગ્યાએ બરાબર થોડીક મિસ્ટેક આપણે થઈ છે, એની જગ્યાએ આપણે ચૂંટણી આવશે. વિરોધ પક્ષના નેતાનું મહત્ત્વ સમજાવવાનું છે. પછી ચૂંટણી પંચના કાર્યો જણાવવાના છે. રાજકીય ભાગીદારી વિશે ટૂંક નોંધી લખો. પછી નિરક્ષરતા એટલે શું, ભારતમાં સામાજિક આર્થિક વિકાસના ધ્યેયો, શાંતિ અંગેના વુડ્રો વિલ્સનના વિચારો, આ મિત્રો ખાસ મહત્ત્વનો પ્રશ્ન છે. પછી સંયુક્ત રાષ્ટ્રના હેતુઓ જણાવવાના છે અને ચિપકો આંદોલન વિશે ટૂંક નોટ લખો. મિત્રો, આ હતા આપણા મોસ્ટ આઈએમપી આવનારી ધોરણ 12ની અંદર રાજ્યશાસ્ત્ર વિષય માટે ઉપયોગી પ્રશ્નો. જય હિન્દ, જય ભારત. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.